પાલનપુરની જિલ્લા જેલમાં રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી હતી.
ભાઈ બહેનના સ્નેહના પ્રતીક સમાન પવિત્ર રક્ષાબંધન પર્વની આજે પાલનપુરની જિલ્લા જેલ ખાતે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બહેનોએ કેદીઓને રાખડી બાંધતા લાગણીસભર દ્રશ્યો જોવા મળ્યા હતા. સમગ્ર દેશમાં આજે ભાઈ બહેનના સ્નેહના પ્રતીક સમાન પવિત્ર તહેવાર એવા રક્ષાબંધનની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં બહેન ભાઈની રક્ષા માટે ભાઈના હાથે રાખડી બાંધી તેની રક્ષા માટેની પ્રાર્થના કરતી હોય છે. જેને લઈ આજે પાલનપુર ખાતે આવેલી જિલ્લા જેલ ખાતે જેલમાં સજા ભોગવતા કેદીઓ માટે પણ રક્ષાબંધનનું પર્વનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જેલમાં સજા કાપતા કેદીઓને પોતાની બહેનો દ્વારા રાખડી બાંધી મોં મીઠું કરાવીને રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી.
ભાઈ બહેનના પવિત્ર તહેવાર રક્ષાબંધન નિમિત્તે કેદી ભાઈઓ બહેનોને રાખડી બાંધવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરી વિદ્યાલય દ્વારા બહેનોએ કેદી ભાઈઓને રાખડી બાંધી છે. તે ઉપરાંત કેદીની સગી બહેનો જે રાખડી બાંધવા આવી છે એને પણ અમે રાખડી બાંધવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ખાસ કરીને આજના આ તહેવાર નિમિત્તે કેદી ભાઈઓને એક સંદેશો આપ્યો છે કે આજના તહેવાર નિમિત્તે તમે મનમાં એવો નિશ્ચય કરો, તમે તમારી બહેનોને એવું વચન આપો કે હવે પછી અમે કોઈ એવું કાયદાનું ઉલ્લંઘન નહીં કરીએ કે અમે જેલમાં આવવાનું બને. સમાજના એક સારા નાગરિક તરીકે અમે હવે જીવીશું. મારા બહેન ઊંચું માથું કરી અને સમાજમાં ગર્વભેર એક ભાઈનું નામ લઈ શકે એવું અમે કર્મ કરીશું એવો નિશ્ચય કર્યો છે. ઘણા કેદીઓએ પોતાની બહેનો સમક્ષ આવો દ્રઢ નિશ્ચય વ્યક્ત કર્યો છે.
જેલમાંથી કેદીઓ નીકળતા હોય છે ટાઈમ પૂરા પછી, તો જેલ તરફથી આપનું ક્યાં થાય છે?
ખાસ કરીને અમારું જે કામ છે એ શિક્ષણ આપવાનું છે, કેળવણી આપવાનું છે, વ્યાવસાયિક તાલીમ આપવાનું છે અને આવા ધાર્મિક કે રાષ્ટ્રીય તહેવારોની ઉજવણી સમયે ખાસ સંદેશો એ જ આપવાનો છે કે ભારતના એક સારા નાગરિક તરીકે તમે સમાજમાં પુનઃસ્થાપિત થાઓ અને તમે કંઈક એવું કામ કરો કે જેથી કરી અને તમારે જેલ સુધી આવવું ન પડે અને જે કેદી છૂટે છે ત્યારે અમે એવી ખાસ સમજણ આપીએ છીએ.
પાલનપુર જેલના સત્તાવાળાઓ દ્વારા રક્ષાબંધન પર્વની ઉજવણી કરી આપેલા સહયોગને કેદીઓની બહેનોએ પણ બિરદાવ્યો હતો. અનેક બહેનોએ જિલ્લા જેલ ખાતે પહોંચે અને પોતાના ભાઈને રાખડી બાંધી રક્ષાબંધન પર્વની ઉજવણી કરે તેવી વ્યવસ્થા પણ કરવામાં આવી હતી.